નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલ Karan Chauhan પિસ્તાલીસ છેતાલીસમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને વિડીયોમાં બતાવું કે તમારે કોઈપણ કંપનીનો મોબાઈલ હોય, રેડમી કંપનીનો, વિવો કંપનીનો અથવા ઓપ્પો કંપનીનો, જે પણ મોબાઈલ હોય એમાં તમારે કોઈપણ એપ્લિકેશનને છુપાવી હોય, સંતાડવી હોય તો તમે કઈ રીતે એપ્લિકેશનને છુપાવી શકો. તેના માટે મિત્રો તમારે કોઈપણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નથી. તમે ફક્ત તમારા મોબાઈલનું જે સેટિંગ હોય એ સેટિંગથી તમે કોઈપણ એપ્લિકેશનને છુપાવી શકશો. તો સૌ સૌથી પહેલાં મિત્રો, તમે વિડીયોમાં પહેલી વાર આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાસ્ટ સુધી જોવા, જેથી તમે તમારા કોઈપણ કંપનીના મોબાઈલમાં કોઈપણ એપ્લિકેશન છુપાવી શકો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ધારો કે મારે વોટ્સઅપ એપ્લિકેશન અહીં ઓપન દેખાય, એને મારે છુપાવી હોય તો હું વોટ્સઅપ એપ્લિકેશનને કઈ રીતે છુપાવી શકું? એના માટે સૌથી પહેલાં મારે મોબાઈલનું સેટિંગ ચાલુ કરવાનું. એના પછી ઉપરની સાઈડ જે લખેલું હોય સર્ચ સેટિંગ, એમાં હું આવું તમારે ટાઈપ કરવાનું હિડન, આવું આવું તમારે લખવાનું. આમાં તમારે પહેલું ઓપ્શન આવી જાય હિડન એપ્સ લખેલું, એમાં તમારે હોય ક્લિક કરવાનું. એના પછી તમારે હોય જે પણ તમારી એપ્લિકેશનને છુપાવી હોય, સંતાડવી હોય, એ એપ્લિકેશન એનો ઓપ્શન હોય બંધ હોય એને તમારે અહીંથી ચાલુ કરી દેવાનું. હવે તમારે મોબાઈલનું બે જોઈ દેવાનું. આ જુઓ, વોટ્સઅપની એપ્લિકેશન હોય દેખાતી હતી એ છુપાઈ ગઈ. તો તમે આવી રીતે તમારા કોઈપણ કંપનીના મોબાઈલમાં કોઈપણ એપ્લિકેશન છુપાવી શકો. હું બીજી પણ એપ્લિકેશન તમે છુપાવીને બતાવું. મારે આ ક્રોમ બ્રાઉઝર એપ્લિકેશન દેખાય, એને મારે છુપાવી હોય તો પાવ હિડન હતું એમાં જવાનું સેટિંગમાં. એના પછી હોય તમારે ક્રોમ બ્રાઉઝર લઈ લેવાનું, જે એપ્લિકેશન તમારે છુપાવી હોય. Chrome browser Chrome browser application નહીં છુપાય, તમે જે એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોય એ એપ્લિકેશન હોય છુપાય. મારે તીન પત્તી ઓનલાઈન એપ્લિકેશન એ હોય એને મારે છુપાવ્યું હોય તો હિડનમાં જવાનું. એના પછી હોય એ ઓપ્શનને ચાલુ કરી દેવાનું. જુઓ, હમણાં મારે તીન પત્તી ઓનલાઈન એ ગેમ દેખાતી હતી હોય એ ગેમ છુપાઈ ગઈ. તો મિત્રો, મારો આ વિડીયો તમને પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારા માટે હું આવા વિડીયો બનાવતો રહું. ધન્યવાદ મિત્રો.